તો ટ્રાફિક સિગ્નલ પાસે આવા પટ્ટા હોય. અને શું હોય? આવા પટ્ટા. એને ઝીબ્રા ક્રોસિંગ કહેવાય. શું કહેવાય? ઝીબ્રા ક્રોસિંગ કહેવાય, બરાબર? હવે આ ઝીબ્રા ક્રોસિંગ ઉપર ઈ લાઈટ હોય ને, ઈ પ્રમાણે આપણે ચાલવું પડે. જો લાલ લાઈટ થાય એટલે અહીંયા મોટર ઊભી રહી જાય. શું થાય? લાલ લાઈટ હોય એટલે મોટર ઊભી રહી જાય, બસ ને બધું અહીંયા ઉપર લાઈનમાં ઊભા રહી જાય, બરાબર? અને જેવી લીલી લાઈટ થાય એટલે અહીંથી બધા ફટાફટ જાય અને પીળી લાઈટ થાય એટલે અહીંયા આગળ આવીને ધીમે રહીને અહીંયા ઊભા રહી જાય, બરાબર? એટલે આ ટ્રાફિક સિગ્નલ કહેવાય અને ઝીબ્રા ક્રોસિંગ કહેવાય. શું કહેવાય? આપણે રસ્તા ઉપરથી રોડ ક્રોસ કરવો હોય, આ રોડ ઉપરથી આ રોડ ઉપરથી અહીંયા સામે જવું હોય આપણે, તો આ ઝીબ્રા ક્રોસિંગ બંધ હોય, અહીંયા વાહન ઉભેલા હોય ત્યારે જ આપણે આ ઝીબ્રા ક્રોસિંગ ઉપરથી ચાલીને જવાય. જો તમે અહીંયાથી કે બીજે વચ્ચેથી ચાલો તો શું થાય? મોટર ને સ્કૂટર ને આવે ને ભટકાઈ જઈએ આપણે. એટલે આ ઝીબ્રા ક્રોસિંગ ઉપરથી જ આપણે રોડ ક્રોસ કરાય. આ રોડ ઉપરથી સામેના રોડે જવું હોય તો આવા ઝીબ્રા ક્રોસિંગ હોય ને, એની ઉપરથી જ આપણે ચલાય, બીજે ક્યાંયથી ચાલવાનું નહીં. આ ઝીબ્રા ક્રોસિંગ હોય, આવા પટ્ટા હોય, ત્યાંથી જ આપણે ચાલીને સામે જવાનું, બરાબર? એટલે આને ઝીબ્રા ક્રોસિંગ કહેવાય. શું કહેવાય? હા, અને ઓલી સિગ્નલ લાઈટ શું કહેવાય? ઓલી લાઈટ હોય એને કઈ લાઈટ કહેવાય? સિગ્નલ લાઈટ કહેવાય, બરાબર? યાદ રહેશે બરાબર બધાને? લાલ લાઈટ હોય તો શું કરવાનું? ઊભું રહેવાનું. લીલી લાઈટ થાય ત્યારે જવાનું અને પીળી લાઈટ થાય એટલે ધીમે ધીમે ત્યાં ઊભું રહી જવાનું, બરાબર? સિગ્નલ પાસે. કયું સિગ્નલ આ? Zebra crossing. કયું ક્રોસિંગ કહેવાય? Zebra crossing. Very good, સરસ.